Hello friends, good morning and welcome back to our channel. મિત્રો, તમે જોઈ શકો છો આપણે ઓલરેડી ગાડીમાં બેસી ગયા છીએ, હાઈવે ઉપર જાય છીએ અને આજે આપણે જવાનું છે જેસર. જેસર જવાનું રીઝન એવું છે કે ત્યાં એક મેરેજ છે, મેરેજમાં જવાનું છે. કોના મેરેજમાં જવાનું છે?
માસી છોકરા.
કોના? તારા કે મારા માસી?
મારા.
તો આરતીના માસીના છોકરાના લગ્ન છે, તો એના માટે અમે જઈએ છીએ બે દિવસ જેસર. એ ભાવનગર જિલ્લામાં બગદાણા પાસે આવે જેસર. એટલે જામનગરથી અઢીસો કિલોમીટરની જર્ની છે. જામનગરથી અમે બસ હજી રોડ ઉપર ચડ્યા હાઈવે ઉપર અને ચાર વાગ્યા છે અત્યારે. હવે જોઈ કેટલા વાગે પહોંચી. આજના બ્લોગમાં ટ્રાવેલિંગ અને ઘણું બધું આવવાનું છે અને મજા આવશે, તો વિડીયો છેક સુધી જોજો અને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો અમારી સાથે. મિત્રો, અત્યારે રાજકોટ પહોંચી ગયા છીએ, સરદાર પહોંચ્યા છીએ અને ચા પાણીનો બ્રેક લીધો છે અને ચા પાણી પીને હવે વાગી ગયા છે અત્યારે છ છ ને પંદર અને સરદાર ઓલમોસ્ટ પહોંચી ગયા છીએ અમે. હવે આગળ આટકોટ ને બાબરા થઈ અને પછી લાઠીબાજી વરવાનું છે. એટલે હવે જોઈ કેટલા વાગે પહોંચી. અત્યાર સુધી તો રસ્તો સારો છે, પણ હવેનો રસ્તો જોઈ આગળ કેવો આવે છે. ફ્રેન્ડ, સાડા સાત વાગી ગયા છે અને અમે દામનગર પહોંચ્યા છીએ અત્યારે. દામનગરમાં નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ. હવે નાસ્તો કરીને પછી નીકળશું અહીંયાથી. લગભગ હજી કલાક દોઢ કલાકનો રસ્તો બાકી છે. બસ હવે નાસ્તો કરી લીધો છે, પાણીપુરી, દહીંપુરી અને સમોસા બધું કટક બટક કરીને હવે નીકળી છીએ. વાગી ગયા છે આઠ ને પાંચ જેવું થયું છે, એટલે કદાચ નવ સવા નવ આજુબાજુ પહોંચી જશો એવી ગણતરી છે. તો ચાલો હવે નીકળી અહીંયાથી ડાયરેક્ટ જેસર માટે.
એમ જ આવે ને.
હા હા હા,
પુત્રી ગટરમાં જઈ લાવે મારું દિશાઓ ગતરા જોવા ગધેડીની ક્યાં ગઈ હતી મધરાત
હું આવી તો આમ વહી જાય તો આવી.
એક ચૂલે
હા, ઈ ગામની વર્ષા માસી હું ગવડાવીશ તમને.
દાલ ભાત
કિરણ બાજા આપણે હું ગવડાવીશ.
ગુરબત પૂરી થાય.
ખોટે ખોટી ન્યા સિટી મારવા ઊભી.
અત્યારે બધાને આમ છે ને મોઢા હાથી બહુ નથી આમ હજી હોય ઉઠાવે ને એવા લાગે છે.
તો ફ્રેન્ડ્સ, મંડપ મુહૂર્ત પૂરું થઈ ગયું છે અત્યારે અને અહીંયા બાજુમાં એક ફાર્મ હાઉસ છે, અહીંયા ફોટોશૂટ માટે આવ્યા છે વરાજાને બધા એના. મને આવું કંઈક છે ફાર્મ, તમે જોઈ શકો છો. વરાજાનું ફોટોશૂટ ચાલુ છે એમાં. બસ હવે ફોટોશૂટ થઈ ગયું છે, હવે જમવાનો ટાઈમ થઈ ગયો એટલે જાય છે પાછા. વરાજાને જોઈ શકો છો તમે. તમને વરાજાની બેનનું બટરફ્લાય દેખાડવામાં આવશે ખાસ.
એના માટે પૈસા થશે.
વિડીયો લઉં છું.
એમાં હું આમ ઊભી હતી એટલે જ મને ખબર છે એવું ન કરાય.
તારો આખો જો આમ થ્રી સિક્સટી ડિગ્રી વિડીયો લઉં છું, એમાં બટરફ્લાય ખાસ આવવું જોઈએ. રિફ્લેક્શનમાં અંદર નહીં દેખાતું, દેખાય છે?
એટલે અંદરથી થોડું લેવાનું આને.
સનરૂફમાં બારે.
નહીં, સનરૂફ આવશે બહાર, પણ એ જયારે તલવાર ઊંચી કરશે ને ત્યારે બહાર નીકળશે.
તલવાર લાવો. તલવાર અહીંથી હાથમાં એને પકડાઈ જાય તમારથી ઘા કરે ભાઈ.
આમાં તો એમ નહીં, હું ત્યાંથી તને ઘા કરું પકડી લે.
આ સાઈડમાંથી ગમે ત્યાંથી ઘા કરશે.
હા, માર તો પેલા. હા, જો.
પકડાઈ જ જાય ને, એટલે કેચ કરવાનો છે ખાલી.
તારે જો આમ પકડી લે.
હા, કઈ ખુલ્લી તલવાર થોડી જ ઘા કરવાની.
તમે નો આવવા જો સાઈડમાં.
એ ભાઈ, મૂકવામાં શું વાંધો આવે? આપણે કઈ થોડી
હા, મૂકવાનું. આપણે ક્યાં ખોટું કરીએ છીએ અંદર? હાલો.
વેપાર કરીએ છીએ ખાલી. આમાં આવ કાચમાં રિફ્લેક્શન બહુ આવે છે. જોઈ લ્યો, વરાજો તેરસો થયો છે, વરાજો ફૂલ એમને તલવાર ઉપાડી ઉપાડીને. તું વાંય ફરી જાય, તારો સીન આગળ કરતા પાછળથી મસ્ત આવે બટરફ્લાય નો.
આ બધા મેચિંગ ના ફોટા પાડી લો.
મેચિંગ જબરું મેચિંગ આવ્યું છે. તો બપોરે ફામેથી ફોટોગ્રાફી બધું પતાવીને ગયા તો જમણવાર ચાલુ થઈ ગયું હતું. તો પછી બહુ મોડું થઈ ગયું હતું એટલે ફટાફટ જમી અને પછી પીઠીનો પ્રોગ્રામ ને એ બધું હતું, એ બધું પતી અને અત્યારે હવે થોડીક વાર બસ થોડીક વાર શાંતિનો સમય હતો, થોડીક વાર રિલેક્સ થયા અને અત્યારે દુલ્હનને બધા તૈયાર થવા માટે આવ્યા છે પાર્લરે, તૈયાર થઈ ગયા છે અને હવે આપણે લઈ અને દાંડિયા રાસે પાછા દાંડિયા રાસ માટે જશું. વરાજો જોજે ઘોડાને કૂચે ને. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજે છે ડે ટુ, જાનનો સમય છે. બસ અત્યારે અગિયાર વાગ્યા, નાહી ધોઈને રેડી થઈ ગયા છે બધા કમ્પ્લીટ અને હવે નીકળવાની તૈયારી છે. એટલે જોઈએ હવે નીકળી છીએ. ગાડીની હાલત થઈ ગઈ છે ગામડામાં ગામડા જેવી.
અને અત્યારે જાનનો સમય છે ઉપડવાનો, તો બસ હવે વરાજાનું ફુલેકું કાઢવાનું છે અને જાય છે વાડી તરફ. તો ચાલો તમને પણ દેખાડીએ.
ફ્રેન્ડ્સ, હવે લગ્ન પતી ગયા છે ને જમણવારને બધું પૂરું થયું અને અમે હવે નીકળી જઈએ. તો આજના બ્લોગમાં બસ એટલું જ રાખી અને કાલ માટે કંઈક પ્રોગ્રામ ગોઠવી જઈએ. અમે અહીંયાથી હવે ભગુડામાં મોગલધામ અને બગદાણા અહીંયાથી વીસ પચીસ કિલોમીટર જ થાય છે, તો એ હવે તમને નેક્સ્ટ બ્લોગમાં દેખાડશું, બરાબર ને? સારું, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
આવતા વિડીયોમાં દેખાડ, બીજા વિડીયો સબસ્ક્રાઇબ કરી દે.
Bye bye.